મોડાસાના સાકરીયા ગામે બિરાજમાન ભીડભંજન સાકરીયા હનુમાનજી મહારાજના મંદિરે દાદાને તિરંગા વાઘાનો શણગાર કરાયો. 15 ઓગસ્ટને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. ધાર્મિક સ્થાનો પણ તેમાંથી બાકાત નથી રહ્યા. ત્યારે શ્રાવણનો શનિવાર છે, ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ અને સમગ્ર દેશમાં ફક્ત બે જ સ્વયંભૂ સુતેલા સ્વરૂપે હનુમાનજી મહારાજ હોય તેમના એક મોડાસાના સાકરીયા ગામે બિરાજમાન છે. આ સ્થાનક પર મંદિર ટ્રસ્ટ અને ભક્તો દ્વારા જાણે કે હનુમાનજી મહારાજ પણ આઝાદીના પર્વમાં ભાગ લઈ રહ્યા હોય તેમ દેશની આન બાન અને શાન ગણાતો તિરંગા ધ્વજ લગાવવામાં આવ્યો છે. સ્વયંભૂ હનુમાનજી મહારાજને તિરંગાના વાઘાનું પરિધાન કરાવ્યો છે, જાણે કે દાદા પણ આઝાદીના પર્વમાં સહભાગી બન્યા હોય તેવો રાષ્ટ્રભક્તિનો માહોલ ભીડભંજન સાકરીયા હનુમાનજીના મંદિરે જોવા મળ્યો છે. શનિવાર હોવાથી હજારો ભક્તો દાદાના તિરંગા શણગારના દર્શનનો લાભ લઈને ધન્ય બન્યા હતા.